આલે લે જુઓ કેમ બાકી કોઈને જોતા જ લઈ જાજો, આપણી વાડીએ છે મફત.
तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે ફરી એકવાર વાડીએથી વ્લોગ ચાલુ
हम मालूम है तेरे बाप को मत सिखा।
કર્યો છે. જ્યાં ધાણીમાં પાણી વારવાનું છે. તો જો હે ને આપણે જ્યાં અહીંયા તુવેર વાવી હતી ને એમાં પાછો જો એક ફેરે વાઢી લીધી ને પાછો હે ને જો ફૂલ આવ્યા છે આમાં તુવેરમાં. જો
रुको जरा, सबर करो।
એક ફેરે તો વાઢી લીધી તો એમાં ફૂલ પાછા આવ્યા, જો પાછા આવ્યા ફૂલ. અને જો આ ધોરીએ કાંઠે ચૈણા વાવ્યા છે, આ ચૈણા છે ધોરીએ કાંઠે બધાય છે તે લગન. જે આપણે જો લો ધાણા વાઢીને રાખ્યા હતા ને ખોર્યું કરીને જો આ પડી એમને હજી. હવે થોડાક દીમાં હવે એને ને ફોકણીમાં જ કાઢવાના છે. જો આ ધાણા હતા ને બધા વાઢી નાખ્યા ઓલી બાજુ, હજી એમને એમ છે. આજ તો થોડીક શરદી થઈ ગઈ છે, બાકીની ચીકુ ચાલુ જ આવી છે. આજ તો આખા આખી રહી તેમ જ થયું છે. તો તમારો ભાઈ પાણી વારે હો, પાણી વારે તો જા. તો જો હે ને આપણે જા ધાણા વાઢવાના છે, ઓલી બાજુ વઢાઈ ગયા, બાજુ વાઢવાના છે. હેલો મિત્રો, કેમ છો? ફરી જવો સવાર થઈ ગયું છે મસ્ત મજાનું અને આટલા આપણે ધાણા થોડાક વાઢી નાખ્યા છે. કાલે આપણે બપોર પછી વ્લોગ નહોતો ઉતાર્યો, થોડીક તબિયત થોડીક ખરાબ હતી એટલે. પણ જુઓ ધાણા આટલા તો એ વાઢી નાખ્યા છે, હજી વાઢવાનું કામ ચાલુ છે. તો મિત્રો જો હે ને આ કેસુડો જો કેવો આવ્યો, આ કેળા નીચે જો કેવા ફૂલ ખૈરા, હાથને આમ નહીં દેખા, હવે દેખા દેખા હે તમને. આલે લે જુઓ કેમ બાકી કોઈને જોતા જ લઈ જાજો, આપણી વાડીએ છે મફતમાં, ફ્રી ફ્રી.
કેટલી વાઢી નાખી ધાણી. તો તમને મારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયાને લાઈક કરજો. મળીએ એક નવા વ્લોગમાં.